રાજકોટ તાલુકાના કસ્તુરબા ધામ કે જ્યાં ત્રિવેણી સંગમ આવેલ છે, અત્યંત પૌરાણિક સ્થળ છે. આ સ્થળ ત્યાં જે પીપળો વાવેલો છે એવું કહેવામાં આવે છે કે પાંડવોએ વાવેલો છે અને મોક્ષ પ્રાપ્તિ માટેનું એક મહત્વનું સ્થળ છે. અહીંયા હજારો લોકો શ્રાવણ માસમાં, મહિનામાં હજારો લોકો શ્રાવણ માસમાં સ્નાન કરવાને દર્શન માટે આવતા હોય છે. હવે આ દરમિયાન જે ત્રિવેણી સંગમ છે ત્યાં એક પુલ અત્યંત જર્જરિત હાલતમાં છે, જે અમે ભાજપના આગેવાનો અને ધારાસભ્યને આ 5-7 વર્ષથી રજૂઆત કરી છે, છતાં પણ એનું કોઈ નિરાકરણ થયેલું નથી. અહીંયા 5-7 ગામના લોકો સેવા માટે આવતા હોય છે. તો હવે અમે ગામજનો તથા આજુબાજુના ગામ લોકોએ એવો નિર્ણય કર્યો છે કે હવે કામ નહીં તો અમે ભાજપના અને તંત્ર કોઈ પણ આગેવાનને, ભાજપના આગેવાનને ત્રંબા કસ્તુરબા ધામમાં પ્રવેશવા દેવામાં આવશે નહીં. અમારા ધારાસભ્ય શ્રી ભાનુબેન બાબરિયા અને કેબિનેટ મિનિસ્ટર એને પણ વારંવાર રજૂઆત કરેલી છે, છતાં પણ કોઈ નિરાકરણ આવેલું નથી. અને 2022 પછી ભાનુબેને ત્રંબાની મુલાકાત લીધી નથી, એટલે અમે અત્યારે એને ગુમ છે એવું જાહેર કરેલ છે. જે કોઈને ભાનુબેનની સંભાળ મળશે એને અમે 21,000 રૂપિયા ત્રંબા તરફથી અમે એને ભેટ.
અમારી રજૂઆત એક જ છે કે ગામની અંદર જો પ્રવેશ કરતા ન હોય આ લોકો છૂટાઈ છૂટાઈને 5 વર્ષની અંદર ગામને જે પરિસ્થિતિ ખરાબ કરી વળી છે, આ લોકો 30 વર્ષથી આ ગુજરાતની અંદર શાસન કરે છે. 30 વર્ષની અંદર જો આ લોકોએ કાંઈ વિકાસના કામ કર્યા નથી અને એ લોકો મોટા મોટા બણગા ફૂંકે છે કે અમે ભાજપ સરકાર ગુજરાતના વિકાસ માટે છીએ, પણ વિકાસ તો કાંઈ દેખાતો નથી.